રાજકોટ ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા gujarat પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સાથે surat પધાર્યા હતા. ઉમિયાધામ મંદિર ખાતે મા ઉમિયાના દર્શન અને આશીર્વાદ મેળવી તેઓ ગોપીનગામ ખાતે સ્નેહમિલન કાર્યક્રમમાં ભાગ લેવા રવાના થયા હતા. રાજકોટ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા આજે gujarat પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સાથે surat પહોંચ્યા હતા. ઉમિયાધામ મંદિર ખાતે તેઓએ મા ઉમિયાના દર્શન કર્યા હતા. ઉમિયાધામ મંદિરે માતાજીના આશીર્વાદ લીધા બાદ ગોપીન ગામે આયોજિત સર્વ સમાજ સ્નેહમિલન કાર્યક્રમમાં તેઓ ભાગ લેવાના હોય, જે અંગે gujarat પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ માહિતી આપી હતી. surat ખાતે વર્ષોથી મિની સૌરાષ્ટ્ર સમાજ વસતો હોય, હંમેશની પરંપરા પ્રમાણે તેઓ રાજકોટના દરેક સમાજ આગેવાનો સાથે સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજી ચર્ચા માટે surat પધાર્યા હતા.
આજે surat ખાતે સમગ્ર રાજકોટ લોકસભા મત વિસ્તારમાંથી અલગ અલગ ગામના લોકો જે અહીંયા સ્થાયી થયા હોય એવા દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોને મળવા માટેનો આદરણીય રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમિયાજીના દર્શન કરી અને સાંજે 6 વાગે ગોપીન ફાર્મમાં રાજકોટ લોકસભાના 7 જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે, ગોષ્ઠી રાખી છે. અને આપ સૌના માધ્યમથી હું ડૉક્ટર ભરત બોઘરા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ પણ વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 7 તારીખે જે મતદાન થવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે.
સાહેબ, મીટિંગનું આયોજન અત્યારે મીટિંગનો
ભરતભાઈ, મીડિયાને અટકાવવા,
કોઈ વિરોધ છે નહીં, બધા સાથે.
ભરતભાઈ, મીડિયાને અટકાવવામાં આવે છે ભાજપ.
નહીં, કોઈ સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મીડિયાને અટકાવવાનો વિષય જ નથી. સાંજે પણ હું આમંત્રણ આપું છું, બધા પધારજો, સાથે ભોજન કરીશું અને આખો કાર્યક્રમને લાઈવ કરજો.
સાહેબ, અત્યારે મીટિંગ કઈ રીતે? અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
અત્યારે મીટિંગમાં કોણ હાજર છે?
સાહેબ, અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધું
અત્યારે મીટિંગનું શું આયોજન છે?
મીટિંગમાં હાલ શું
અત્યારે કોઈ સાંભળો, એક મિનિટ, એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી.
સમાજના આગેવાનોનું મીટિંગ છે
બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો.
અત્યારે,
રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજું કોઈ મિટિંગનું આયોજન નથી.
અત્યારે ખાસ પાટીદારો આગેવાનો સાથે મીટિંગ છે આપણી.
ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી.
સાહેબ, ક્ષત્રિયનો જે વિરોધ છે તેને લઈને સુરતમાં
શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે અને રાજકોટથી પણ. અને હું પણ 2012થી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ અને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.
સાહેબ, આજે અન્ય કયા
દરેક જ્ઞાતિના લોકો, 18 વર્ણ, જે મેં કીધું એમ રાજકોટ લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ congress અને આપનું પણ.
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા 10 દિવસ પહેલાંનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ, પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે. ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે, એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય શું?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે એની અપીલ કરવા માટે આવ્યા છે.